નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વોટ્સએપ એપે વધુ એક મોટું એક્શન લીધું છે, જેના હેઠળ લગભગ છોતેર લાખ વોટ્સએપ એપ એકાઉન્ટને બેન કરી દેવામાં આવ્યા છે. રિપોર્ટ અનુસાર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી લગભગ છોતેર લાખ અઠ્યાવીસ હજાર વોટ્સએપ એપ એકાઉન્ટને બેન કરી દેવામાં આવ્યા છે. તેમાંથી ચૌદ લાખ ચોવીસ હજાર એકાઉન્ટને હંમેશા માટે બેન કરી દેવામાં આવ્યા છે. મેટા ઓન્ડ વોટ્સએપ એપે કહ્યું છે કે તેમની તરફથી IT નિયમ બે હજાર એકવીસના ઉલ્લંઘનના આરોપ ફેબ્રુઆરી મહિનામાં છોતેર લાખ વોટ્સએપ એકાઉન્ટને બેન કરી દેવામાં આવ્યા છે. જણાવી દઈએ કે મેસેજિંગ પ્લેટફોર્મ વોટ્સએપ એપને ભારતમાં લગભગ પાંચસો મિલિયનથી વધારે યુઝર છે. રિપોર્ટ અનુસાર ફેબ્રુઆરીમાં દેશમાં રેકોર્ડ સોળ હજાર છસો ને અઢાર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સાથે જ રેકોર્ડ સંખ્યામાં કાર્યવાહી કરવામાં આવી. તેના પહેલાં જાન્યુઆરી મહિનામાં સડસઠ લાખ અઠ્યાવીસ હજાર વોટ્સએપ એપ એકાઉન્ટને બેન કરી દેવામાં આવ્યા હતા. જો તમારું એકાઉન્ટ ભૂલથી બેન થઈ ગયું હોય તો તમે વોટ્સઅપ ઈમેલ કરીને રિવ્યૂ રિક્વેસ્ટ કરી શકો છો. આમ કરવા પર તમને એસએમએસથી છ ડિજિટ રજિસ્ટ્રેશન કોડ નોંધવાનો રહેશે. તેના બાદ તમને ફરિયાદની સામે અમુક ડોક્યુમેન્ટ દાખલ કરવાના રહેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.